રાજ્ય સરકાર દ્વારા ધોરણ નવમાં અભ્યાસ કરતી દીકરીઓને સરસ્વતી સાધના યોજના અંતર્ગત સાયકલો આપવામાં આવતી હોય છે, જેથી દીકરીઓને અપડાઉન કરવામાં સરળતા રહે. પરંતુ વહીવટી તંત્રની ઘોર બેદરકારીને કારણે છેલ્લા એક વર્ષથી બનાસકાંઠા જિલ્લાના પાલનપુરમાં સાયકલો કાટ ખાતી નજરે પડી છે. હાલમાં ચોમાસાની સિઝનમાં પાલનપુરના કુમાર છાત્રાલય ખાતે બે હજાર જેટલી સાયકલો વરસાદમાં કાટ ખાઈ રહી છે, પરંતુ નગરોળ તંત્રની ઊંઘ ઉડતી નથી અને લાખો રૂપિયાનું પાણી થઈ ગયેલું નજરે પડી રહ્યું છે. જોકે બે હજાર ત્રેવીસમાં પણ દીકરીઓને સાયકલો આપવામાં આવી નથી અને હાલ બે હજાર ચોવીસમાં પણ દીકરીઓને સાયકલો ફાળવાઈ નથી, જેથી વાલીઓ અને સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.
banaskathaમાં હમણાં એક અ, મુદ્દા બાબતે ચર્ચા મીડિયા દ્વારા અ, જગાવવામાં આવી છે કે જે સરસ્વતી સાધના યોજના જે ધોરણ નવની બાળકીઓને અ, દર વર્ષે સરકાર દ્વારા આપવામાં આવે છે, પણ બે હજાર ત્રેવીસ ગયા વર્ષે પણ આ અ, સાયકલોની ખરીદી થઈ. અહીંયા બે હજાર સાયકલો લા- લાવવામાં પણ આવી છે, પણ એ અ, બાળકીઓને આપવામાં આવી નથી, જેથી કાટ ખાઈ ગઈ છે છેલ્લા એક વર્ષથી. અને આ વર્ષે પણ એ અત્- અત્યાર સુધી પણ એ બાળકીઓને આપવામાં આવી નથી. એટલે અમારી એક વિનંતી છે કે આ તાત્કાલિક ધોરણે બાળકીઓને વિતરણ થાય અને જે તે જવાબદાર અધિકારી પર કાર્યવાહી થાય, કારણ કે એક વર્ષથી પડી રહેલી cycle અત્યારે બાળકીઓના પણ ઉપયોગ લાયક રહે નથી. નીતિનભાઈ પટેલ.
સાધના યોજના હેઠળ gujrat સરકારે જે બાળકીઓને cycle આપવાની યોજના છે, આ યોજનામાં આજે પાલનપુરમાં છેલ્લા બે વર્ષથી જે સાયકલો સડી રહી છે અને આ સાયકલો અત્યારે એવી ભંગાર સ્થિતિમાં આવી ગઈ છે, જે આપે મીડિયાના મિત્રોએ પણ ત્યાં જઈ અને એનું નિરીક્ષણ કર્યું જ હશે. અને એના કારણે થઈ અને અમે પણ માગણી કરીએ છીએ કે આ યોજના હેઠળની ખરેખર જે લાભાર્થીઓ છે એમને એ લાભ મળવો જોઈએ, એમને આ થવું જોઈએ. બીજી સાથે વાત એ છે કે આ યોજના હેઠળ જો રાજસ્થાનમાં cycle સસ્તી મળતી હોય અને ગુજરાતમાં આટલી મોંઘી કેમ? આમાં જે કોઈ અધિકારીઓ કે જે કોઈ એની સાથે સંડોવાયેલા હોય, જેમની આમાં સાંઠગાંઠ હોય, એમની તપાસ થવી જોઈએ અને તપાસ થઈ અને સાચા અર્થમાં ન્યાય મળવો જોઈએ અને યોજના છે એ યોજનાનો લાભ જે ગરીબ અને વંચિત વર્ગની મહિલાઓ છે એમને મળવો જોઈએ.